ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6/9/2025ને શનિવાર. બોટાદ એડમાં આજે નવા કપાસની આવકમાં વધારો દેખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, આજે નવા કપાસના પોટકા આજે ઝાઝા છે. તો ખેડૂત મિત્રો, આજે આપણે ભાવ જાણીશું નવા કપાસના. આજે જૂનો કપાસ જોવા નથી મળતો. તો ખેડૂત મિત્રો, જ્યારે પણ તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક જરૂર કરજો અને કોમેન્ટ જરૂર કરજો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જોઈશું નવા કપાસની હરાજી. જો નવો કપાસ ખેડૂત મિત્રો,
બધું ભેગું છે.
6 પોટકા, 7 પોટકા છે.
કાંટો ન્યા થાય છે પોટકા મનમાં વેમ ના રે, કાટો ન્યા. હિરણ કેટલા છે તારા બધા?
હાથ પોટકા છે.
હાલો
હાથે હાથ ભેગા. હા, હાથે હાથ ભેગું.
માય લાભ
1200 રૂપિયા ખરા, 1200, 1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 જાહેર મારુતિ 1200 રૂપિયા.
એક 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 કોણ કોણ તમારા
1 2 3 4 5 6 7 6 રૂપિયા, 1206 રૂપિયા.
નવો કપાસ
હાથ છે.
7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 25 26 27 28 29 30 31 32 33 35 36 40 41 42 45 46 50 51 52 53 54 55 60 61 62 65 66 67 68 70 71 72 75 76 80 81 82 85 90 95 1300.
એ ફટાફટ ખોલી નાખો.
1 2 3 5 7 10 11 12 13 15 17 20 21 22 25 30 5 30 રૂપિયા, 1330 રૂપિયા,
1330 રૂપિયા, 1330. નવો કપાસ, નવો કપાસ
1200 રૂપિયા. 1150, 1150 કોરું છે મારું. 1100 રૂપિયા, 1100 રૂપિયા, કાંઈ વાંધો નહીં. 1050, 1000 ખરા તમારે.
એક હાલો છે.
1 2 5 15 17 18 20 21 22 25 30 35 40 45 50 55 58 60 61 62 65 60 67 68 70 75 76 77 78 80 81 82 95 90 95 1100. 5 7 10 11 12 15 20 21 22 25 30 31 32 35 36 40 41 42 45 50 51 52 55 60 61 62 65 70 71 72 75 76 77 78 80 78 રૂપિયા.
78 રૂપિયા લખો.
હવે આ
1178, 1178.
78 રૂપિયા,
હાલો હરવા એવું હરવા. હા, અહીંયા સી બાપા.
હા હા,
1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100 રૂપિયા, 1100.
નવો કપાસ
આપો જગો પાકા.
આવો તો જગા બે
એ પાકા આપો.
1050, 1000 ખરા તમે. 50 50 55 56 60 61 62 65 70 71 72 75 76 85 90 91 92 95 96 17 18 1100. 1 2 5 7 10 11 12 15 20 21 22 25 30 35 40 45 50 55 50 રૂપિયા, 1150.
1150.
1150 રૂપિયા, 1150.
1500 રૂપિયા.
સારું છે, સારું છે,
1450, 1450.
એટલે સારું છે.
હવે દો
ના ના ભરત, હા જગાવો.
1400 રૂપિયા, 1400 ખરા.
પૂછો ભરતભાઈ, આપો ભલે જગાભાઈ જાય તો
1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400,
આપો જગાભાઈ
1400 રૂપિયા કોટન છે.
1400 રૂપિયા
1400 પૂરા, 1400 જૂનો કપાસ.
હા
જોઈ ગયો, આપણો લઈ ગયો.
1200 રૂપિયા, 1200 રૂપિયા, 1200 ખરા હો જગાભાઈ. 51, 52, 53, 55, 55 રૂપિયા, 1255, 56, 57, 58, 60, 71, 72, 73, 74, 75, 76, 73, 80, 81, 82, 85, 86, 87, 88, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 1300. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 44, 45, 50, 51, 52, 53, 54, 55, 60, 61, 62, 5, 60, 67, 68, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 87, 88, 90, 91, 92, 95, 96, 97, 98, 99.
પણ આ બાપા મારા
કેટલા? 1300 આયા?
એક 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 એક
1400. એક આયા. 2, 3, 5, 7, 10, 11, 12, 13, 11 રૂપિયા.
11 પેલો
1411.
1411, 1411, સુપર માલ નવો.
1200 ખરા. 1200 રૂપિયા, 1200 રૂપિયા.
બે પોટકા પૂરા.
બાકા છે હાલો.
5, 7, 10, 11, 12, 13, 15, 20, 21, 22, 25, 21 રૂપિયા. 1221 રૂપિયા, 21 રૂપિયા કોટન.
1201 કોટન થાય.
1221 રૂપિયા, 1221.
1300 1, 2, 5, 8, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22,
જેમ ચાલુ ભલામણા તમારે હજી કરવાનું છે.
31, 40, 41, 42, 45, 50 જગાભાઈ.
51
51, 52, 55, 60, 61, 62, 65, 60, 67, 70, 71, 72, 80, 81, 82, 85, 86, 87, 90, 91, 1400. 1, 2, 3, 4, 3 રૂપિયા. 1403 રૂપિયા, 3 રૂપિયા.
કોટન ટેક
1403 રૂપિયા, 1403, સુપર માલ નવો કપાસ.
11, 12, 15, 20, 25, 50,
ગાંડા છે કે એમ ચાલુ વરસાદ
11.
1100. જો ખેડૂત મિત્રો, ચાલુ વરસાદે હરાજી ચાલુ છે.
55, 60, 70, 75, 80, 81, 90, 95, 1100. 5, 8, 10, 11, 12, 20, 21, 22, 25, 22, 35, 40, 5 જગાભાઈ 1200 રૂપિયા. 50, 60, 1200 ખરા.
હાલ મારા પાક હાલ.
1, 2, 3, 5, 6, 10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 21, 21 રૂપિયા.
રાખો. 12 1 કિલો.
1221 રૂપિયા, 1221.
ચિઠ્ઠી આપ પેલા તો.
1500 ખરા હો ભાઈ. 1500, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500. જવા દઉં ને કરજો કોટન. હાલો, આ કેટલા છે?
1500 પૂરા, 1500 પૂરા, જૂનો કપાસ.
1100 રૂપિયા.
ગારો હે.
ગારો હોય તો 1000 રૂપિયા.
800.
1000 રૂપિયા. 900 રૂપિયા, 900 આવો દો કોટન. 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 90, 90, 1000, 5, 10, 15, 20, 15 રૂપિયા, 1015.
બે બે મારે હાલે છે.
1015, 1015, લીલો કોડી વાળો.
ભરતભાઈ, આપણે 1400 પાકા લાગી ગયો. હવે ચાલ લેવો ને કાઢી ગયો.
ઓલા પણ જોખવાના હે ને.
એલા 1400 ને એક મારો પાકો, તમે નીકળી ગયા, જાઓ. હાલ આવો તો કઈ ચામુંડા.
1400 જાવ દો ને ભાઈ.
હા બસ તમારે રાજી એમાં.
1401 રૂપિયો, 1401.
1400 કીધા હતા નકર. ચામુંડા ચામુંડા ભાઈ.
ધોધમાર વરસાદ પણ ચાલુ છે મિત્રો.